આકાશવાણી સમાચાર જાનુ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગઈકાલે રાષ્ટ્રપતિ ભવનમાં પદ્મ પુરસ્કાર એનાયત કર્યા હતા. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે કુલ બસો છાસઠ ઉમેદવારો મેદાનમાં છે અને રાજ્યની પાંચ વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણી માટે ચોવીસ ઉમેદવારો મેદાનમાં છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી ચાર દિવસ દરમિયાન પૂર્વ ભારતમાં ગરમીનું પ્રમાણ વધવાની સંભાવના વ્યક્ત કરી છે. ગાઝામાં ઇઝરાયેલી સૈનિકોએ ગઈકાલે હમાસના બુરીજ બટાલિયનના મુખ્ય મથક પર કબજો મેળવ્યો હતો. અને આઈપીએલ ક્રિકેટમાં ગઈકાલે રાજસ્થાન રોયલ્સે મુંબઈ ઇન્ડિયન્સને નવ વિકેટે હરાવ્યું હતું. આજે ચેન્નાઈ ખાતે ચેન્નાઈ સુપર કિંગ્સનો મુકાબલો લખનૌ સુપર જાયન્ટ સાથે થશે. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગઈકાલે રાષ્ટ્રપતિ ભવનમાં વર્ષ બે હજાર ચોવીસ માટે ત્રણ પદ્મવિભૂષણ, આઠ પદ્મભૂષણ અને પંચાવન પદ્મશ્રી પુરસ્કારો એનાયત કર્યા. રાષ્ટ્રપતિ મુર્મુએ પૂર્વ ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુને જાહેર બાબતોના ક્ષેત્રમાં, ભરતનાટ્યમ નૃત્યાંગના ડોક્ટર પદ્મ સુબ્રમણ્યમને કલાના ક્ષેત્રમાં પદ્મવિભૂષણ એનાયત કર્યા. રાષ્ટ્રપતિએ અભિનેતા મિથુન ચક્રવર્તીને બંગાળી અને હિન્દી સિનેમામાં તેમના યોગદાન માટે પદ્મભૂષણ પણ એનાયત કર્યા હતા. કલાના ક્ષેત્રમાં પ્રખ્યાત ગાયિકા ઉષા ઉથુપ, પીઢ મરાઠી ફિલ્મ નિર્દેશક દત્તાત્રેય અંબાદાસ મયુલે ઉર્ફે રાજદત્તને કલાના ક્ષેત્રમાં, પીઢ રાજકીય નેતા અને ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી રામદત્ત નાયકને જાહેર બાબતોના ક્ષેત્રમાં પદ્મભૂષણ અને અનુભવી ટેનિસ ખેલાડી રોહન બોપન્નાને રમતગમતના ક્ષેત્રમાં તેમના યોગદાન બદલ પદ્મશ્રી એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે કુલ બસો છાસઠ ઉમેદવારો મેદાનમાં છે અને રાજ્યની પાંચ વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણી માટે ચોવીસ ઉમેદવારો મેદાનમાં છે. અમારા સંવાદદાતા અપર્ણા ખૂંટ જણાવે છે કે ગઈકાલે ઉમેદવારી પત્રો પરત ખેંચવાના અંતિમ દિવસે ગુજરાતમાં ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું હતું. ચૂંટણીના પહેલા ભારતીય જનતા પાર્ટીએ સુરત લોકસભા સીટ પર બિનહરીફ જીત મેળવી છે. સુરત બેઠક પર કોંગ્રેસના ઉમેદવારનું નામાંકન નામંજૂર થતાં અન્ય તમામ હરીફ ઉમેદવારોએ ઉમેદવારી પાછી ખેંચી લેતા ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને વિજેતા જાહેર કર્યા હતા. હવે ગુજરાતની બાકીની પચીસ બેઠકો પર લોકસભા ચૂંટણી માટે બસો છાસઠ ઉમેદવારો મેદાનમાં રહેશે. સૌથી વધુ અઢાર ઉમેદવારો અમદાવાદ પૂર્વ બેઠક પરથી ચૂંટણી લડશે, જ્યારે સૌથી ઓછા ત્રણ ઉમેદવારો બારડોલી લોકસભાની બેઠક પરથી ચૂંટણી મેદાનમાં હશે. મુખ્ય મત વિસ્તારો પૈકી ગાંધીનગર, નવસારી, સુરેન્દ્રનગર, જામનગર અને સાબરકાંઠામાં ચૌદ ઉમેદવારો ચૂંટણી જંગમાં છે, જ્યારે બનાસકાંઠા બેઠક પરથી બાર ઉમેદવારો ચૂંટણી લડશે. કેન્દ્રશાસિત પ્રદેશ દમણ, દીવ અને દાદરાનગર હવેલીમાં લોકસભાની બે બેઠકો છે. દમણ દીવ બેઠક પરથી સાત ઉમેદવારો જ્યારે દાદરાનગર હવેલી બેઠક પરથી પાંચ ઉમેદવારો ચૂંટણી લડશે. સમગ્ર રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશ દમણ, દીવ અને દાદરાનગર હવેલીમાં સાત મેના રોજ એક જ તબક્કામાં મતદાન થશે. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાનો ગઈકાલે છેલ્લો દિવસ હતો. આ તબક્કામાં દસ રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશોની કુલ ચોરાણું લોકસભા બેઠકો માટે સાતમી મેના મતદાન થશે. આ તબક્કામાં ગુજરાતની પચીસ લોકસભા બેઠકો, કર્ણાટકની ચૌદ, મહારાષ્ટ્રની અગિયાર અને ઉત્તર પ્રદેશની દસ બેઠકો પર મતદાન થશે. આ ઉપરાંત મધ્યપ્રદેશની આઠ બેઠકો, છત્તીસગઢની સાત, બિહારની પાંચ, આસામ અને પશ્ચિમ બંગાળની ચાર ચાર બેઠકો, ગોવા, દાદરાનગર હવેલી અને દીવ દમણમાં બે બે બેઠકો તેમજ જમ્મુ કાશ્મીરની એક બેઠક પર આ તબક્કામાં મતદાન થશે. ગુજરાતની સુરત લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ જાહેર થયા છે. ઉમેદવારી પત્ર ખેંચવાના અંતિમ દિવસે ત્રણ વાગ્યા સુધીમાં સુરતના તમામ અપક્ષ અને બસપા સહિતના ઉમેદવારોએ ઉમેદવારી પત્ર પરત ખેંચ્યા હતા. અમારા સુરતના પ્રતિનિધિ રીતુ દરબારના જણાવ્યા અનુસાર સુરતના ચૂંટણી અધિકારીએ તેમને જીતનું પ્રમાણપત્ર સોંપ્યું. દેશના કેટલાક ભાગોમાં સામાન્ય કરતાં વધુ ગરમી તેમજ લૂની સ્થિતિને જોતા ચૂંટણી પંચે વિવિધ પક્ષો સાથે બેઠક કરી હતી. બેઠકમાં ગરમીના કારણે ઊભા થનારા જોખમને દૂર કરવા માટેના ઉપાયો પર ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં હવામાન વિભાગ, રાષ્ટ્રીય આફત નિવારણ તેમજ આરોગ્ય વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી ચાર દિવસ દરમિયાન પૂર્વ ભારતમાં ગરમીનું પ્રમાણ વધવાની સંભાવના વ્યક્ત કરી છે અને બુધવારથી પ્રદેશના વધુ ભાગોમાં વિસ્તરણ થવાની સંભાવના છે. ગંગાના પશ્ચિમ બંગાળના અલગ અલગ વિસ્તારોમાં હીટવેવથી ગંભીર હીટવેવની સ્થિતિ પ્રવર્તે તેવી શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પૂર્વવર્તી કર્ણાટક, ઓડિશા, પૂર્વ ઉત્તર પ્રદેશ, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, બિહાર અને ઝારખંડના અલગ અલગ વિસ્તારોમાં વધુ ગરમીની આગાહી કરી છે. તો બીજી તરફ હવામાન વિભાગે આવતીકાલ સુધી પૂર્વોત્તર ભારતમાં ભારે વરસાદની પણ આગાહી કરી છે. અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ગાઝામાં ઇઝરાયેલી સૈનિકોએ ગઈકાલે હમાસના બુરીજ બટાલિયનના મુખ્ય મથક પર કબજો મેળવ્યો હતો. ઇઝરાયેલ ડિફેન્સ ફોર્સેસે જણાવ્યું હતું કે મુખ્ય મથકમાં વિશાળ ભૂગર્ભ શસ્ત્રો બનાવવાની સુવિધાનો સમાવેશ થાય છે. સૈનિકોએ હમાસના મોર્ટાર શેલ, હળવા શસ્ત્રો અને યુએવી માટે લાંબા આંતર રોકેટ, વિસ્ફોટક અને અન્ય ઘણી ભૂગર્ભ ઉત્પાદક સુવિધાઓને પણ જપ્ત કરી હતી. આઈડીએફે જણાવ્યું હતું કે આ વિસ્તાર સમગ્ર ગાઝામાં હમાસ બટાલિયનના શસ્ત્રોના પરિવહન માટે ઉપયોગમાં લેવાતા વિશાળ ટનલ નેટવર્કથી ભૂગર્ભ ટનલ શાફ્ટ દ્વારા જોડાયેલ છે. આ સંકુલ મધ્ય ગાઝામાં બુરીજના ગીચ વિસ્તારવાળા વિસ્તારોમાં અને તેની નીચે સ્થિત હતું.
બીજી બાજુ ગાઝાના આરોગ્ય મંત્રાલયે જણાવ્યું હતું કે પાછલા ચોવીસ કલાકમાં ઓછામાં ઓછા બસો ઓગણપચાસ પેલેસ્ટિનિયન માર્યા ગયા છે અને પાંચસો દસ ઘાયલ થયા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ પરથી સાંભળી શકશો. આઈપીએલ ક્રિકેટમાં ગઈકાલે રાજસ્થાન રોયલ્સે મુંબઈ ઇન્ડિયન્સને નવ વિકેટે હરાવ્યું હતું. એકસો આઠ રનના ટાર્ગેટનો પીછો કરતા રાજસ્થાન રોયલ્સે અઢાર પોઈન્ટ ચાર ઓવરમાં માત્ર એક વિકેટના નુકસાને એકસો ત્ર્યાસી રન બનાવીને લક્ષ્યાંક પાર કરી લીધું હતું. યશસ્વી જયસ્વાલે સાઠ બોલમાં એકસો ચાર રન અને કપ્તાન સંજુ સેમસને અઠ્યાવીસ બોલમાં આડત્રીસ રન સાથે અણનમ રહ્યા હતા. મુંબઈ ઇન્ડિયન્સે નિર્ધારિત વીસ ઓવરમાં નવ વિકેટે એકસો ઓગણએંશી રન બનાવ્યા હતા. મુંબઈ માટે તિલક વર્માએ સૌથી વધુ પિસ્તાલીસ બોલમાં પાસઠ રન બનાવ્યા હતા. રાજસ્થાન માટે સંદીપ શર્માએ ચાર ઓવરમાં માત્ર અઢાર રન આપીને પાંચ વિકેટ લીધી હતી. સંદીપ શર્માએ પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યો છે. આજે ચેન્નઈ સુપર કિંગ્સનો મુકાબલો ચેન્નઈના એમ એ ચિદમ્બરમ સ્ટેડિયમમાં લખનૌ સુપર જાયન્ટ સામે થશે. મેચ સાંજે સાડા સાત વાગે શરૂ થશે. ભારતની તુલિકા માન એશિયન જુડો ચેમ્પિયનશીપ બે હજાર ચોવીસની સેમીફાઇનલમાં પહોંચી ગઈ છે. ચીનના હોંગકોંગમાં તુલિકા માનને મહિલાઓની ઇઠ્યોતેર કિલોગ્રામ ક્વાર્ટર ફાઇનલમાં પ્રથમ ક્રમાંકિત અને એશિયન ગેમ્સની ડિફેન્ડિંગ ચેમ્પિયન દક્ષિણ કોરિયાની કિમ હ્યુનને હરાવી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી ઉત્તરાખંડની બે દિવસીય મુલાકાતે છે. તે All India Institute of Medical Science AIIMS ઋષિકેશના ચોથા કોન્વોકેશનમાં હાજરી આપશે. રાષ્ટ્રપતિ ઋષિકેશમાં પરમાર્થ આશ્રમના પ્રતિનિધિઓને મળશે અને ગંગા આરતીમાં પણ ભાગ લેશે. પ્રધાનમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી આજથી છત્તીસગઢની બે દિવસીય મુલાકાતે છે. શ્રી મોદી મુલાકાત દરમિયાન છત્તીસગઢના વિવિધ લોકસભા મત વિસ્તારોમાં ત્રણ જાહેર સભાને સંબોધિત કરશે. આજે તેઓ જાંજગીર ચંપા લોકસભા મત વિસ્તારમાં શક્તિ અને મહાસમુંદ લોકસભા મત વિસ્તારમાં ધમતરિયામાં ચૂંટણી રેલીઓને સંબોધિત કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અને ભાજપા વરિષ્ઠ નેતા અમિત શાહ આજે બપોરે મહારાષ્ટ્રના અકોલામાં ભાજપના ઉમેદવાર અનુપ ધોત્રે માટે ચૂંટણી પ્રચાર કરી સભાને સંબોધશે, જ્યારે ડોક્ટર અભય પાટીલ અને બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર છે. અકોલાના સાંસદ અને વંચિત બહુજન અઘાડી પક્ષના પ્રકાશ આંબેડકર પણ આ બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગઈકાલે રાષ્ટ્રપતિ ભવનમાં પદ્મ પુરસ્કાર એનાયત કર્યા હતા. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે કુલ બસો છાસઠ ઉમેદવારો મેદાનમાં છે અને રાજ્યની પાંચ વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણી માટે ચોવીસ ઉમેદવારો મેદાનમાં છે. ગાઝામાં ઇઝરાયેલી સૈનિકોએ ગઈકાલે હમાસના બુરીજ બટાલિયનના મુખ્ય મથક પર કબજો મેળવ્યો હતો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.